મિત્રો, મેં ઉપર લિસ્ટ મોકલેલું છે. વિલિયા વટાણા, ગાજર, કેપ્સિકમ, બીન્સ નાખી દેવામાં. પાંચ વાટકી પાણી નાખી દેવાનું અને વેજીટેબલ મિલાવવાના. આપણે એક વાટકીથી દોઢ વાટકી ભાત ચડાવી દીધી છે કુકર અને બે સીટી વગાડી દેવાની અને થોડું પાણી નાખવાનું. આ તવી ગરમ થાય એટલે આપણે ત્રણથી ચાર ચમચી ઓઇલ નાખી દેવાનું અંદર. તેલ ગરમ થઈ જાય એટલે આપણે રાઈ નાખી દેવાની. એક ચમચી એક ચમચી હિંગ નાખી દેવાની મિત્રો. મીઠો લીમડો નાખી દેવાનો. ડુંગળી જે આપણે કટિંગ કરી રેડી રાખી હતી એ નાખી દેવાની. માપસર નમક નાખી દેવાનું અંદર. આપણે ટામેટું જે એક સધારીને રાખ્યું હતું એ પણ નાખી દેવાનું અંદર અને મિક્સ કરી નાખવાનું. મિત્રો, ચડી જાય એટલે હળદર નાખી દેવાની એક ચમચી, ધાણા જીરું એક ચમચી, તીખા લાલ કાશ્મીરી મરચું નાખી દેવાનું અને હલાઈ મિક્સ કરવાનું. મસાલા દાઝી ન જાય એટલા માટે એક ચમચો પાણી નાખી દેવાનું. મિત્રો, આપણે આમલી એક વાટકીમાં પાણી નાખી અને રેડી રાખ્યું હતું એ પણ અંદર નાખી દેવાનું. બીસી બેલેનો, એમટીઆરનો, કોઈ પણ કંપનીનો ચાલે, એનો મસાલો રેડી આવે છે એ નાખી દેવાનો એક પેકેટ. મસાલો નાખ્યા પછી હલાઈ મિક્સ કરી થોડી વાર ચડવા દેવાનું. એકદમ મસ્ત સ્મેલ આવી રહી છે, ટોપ. હવે આપણે જે પેલી ભાત રેડી કરી હતી, આ એ ચોખાનું જે રેડી કર્યા હતા એ અંદર ચડાવેલા નાખી દેવાના અંદર અને મિક્સ કરવાના. બીસી બેલે ભાત થોડીક ઢીલી હોય છે એટલા માટે થોડુંક પાણી નાખી દેવાનું અંદર અને હલાવી નાખવાનું. સર મિત્રો, મીઠું નાખી દેવાનું અંદર.
અને હલાવી નાખવાનું થોડુંક અને મિક્સ કરવાનું. મિત્રો, બીસી બેળે ભાત આપણી રેડી થઈ ગઈ છે. જુઓ, બહુ સરસ બની છે. તમે પણ મિત્રો ઘરે બનાવજો, સરસ લાગે છે. ઉપર કોથમીર નાખી દેવાની, ખાવામાં એકદમ સરસ લાગશે અને વારે ઘડીએ માગશે. બીસી બેળેમાં બુંદી નાખી અને ખાવાની મજા આવે છે. અહીંયા સાઉથમાં ઉપર બુંદી નાખે છે. ખારી બુંદી છે, એ હોય તો ઠીક છે, નહીં હોય તો ચાલે, પણ ખારી બુંદી નાખી અને આ.
પહેલાં સબસ્ક્રાઈબને ખડાવી. વાહ, બહુ સરસ ને તમે બી ઘરે બનાવીને ખાજો.